Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. અઢાર જાન્યુઆરીના દિવસે બાર માસૂમો સહિત બે મહિલા શિક્ષિકાઓના વડોદરાના હરણી વિસ્તારમાં આવેલા મોટના તળાવમાં ડૂબી જવાના કારણે મોત નીપજતા સમગ્ર ગુજરાતમાં ગમગીની ફેલાઈ જવા પામી હતી. તળાવમાં ચાલતો રેસ્ક્યુ ઓપરેશન, હોસ્પિટલો તરફ દોડતી એમ્બ્યુલન્સો, હોસ્પિટલોની બહાર જામેલા લોકટોળા અને હૈયાફાટ રુદન કરતા વાલીઓના દ્રશ્યો જોઈ સમગ્ર ગુજરાત સ્તબ્ધ હતું કે આ શું થઈ ગયું. જેણે પણ બાર બાળકો સહિત શિક્ષિકાના મોતની ખબર સાંભળી એણે ચોક્કસથી ગમગીની અનુભવી હશે. ત્યારે આજે એકવીસ જાન્યુઆરીની સાંજે Rajpipla સિંધીવાડ લાલ ટાવર ખાતે બાળકો અને નગરના યુવા અગ્રણીઓએ ભેગા મળી આ દુર્ઘટનામાં મરણ જનારા નાના મોટા તમામને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ભ્રષ્ટાચારીઓને કડક સજાની માંગ કરી હતી.
આજનો જે હરણી વડોદરા ખાતે જે હરણી મોટના તળાવમાં જે બોટ ડૂબી જવાની એક હૃદયદ્રાવક દુર્ઘટના બની, એમાં જે કંઈ બાળકો અને શિક્ષકગણ જે એની અંદર મૃત્યુ પામ્યા છે, પ્રભુ એમના આત્માને શાંતિ અર્પે અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ અર્પે એ આપણે પ્રાર્થના કરીએ છીએ. અને સિંધીવાડ મુસલમાન યુવા અગ્રણીઓ દ્વારા આ એક નાના ભૂલકાઓ અને બધાને ભેગા મળી અને સામાજિક કાર્યકરો સાથે એક આ લાલ ટાવર વિસ્તારમાં આ બાળકોને અને મરણ જનાર દરેકને શ્રદ્ધાંજલિ આપવાનો એક નાનકડો કાર્યક્રમ કર્યો છે.
વડોદરાની અંદર જે અઢાર જાન્યુઆરી જે ગમખ્વાર દુર્ઘટના ઘટી, જેમાં તેર બાળકોના મૃત્યુ થયા, બે શિક્ષિકાઓના મૃત્યુ થયા. એક વાલી તરીકે સૌથી પહેલાં તો એમને હું અશ્રુભીની શ્રદ્ધાંજલિ વ્યક્ત કરું છું, કારણ કે જે પ્રકારના દ્રશ્યો સોશિયલ મીડિયા પર અને ટીવી પર આવી રહ્યા હતા કે એ જે બાળકો સ્કૂલે ગયા હતા અને પરત તેમના ઘરે નથી આવી શક્યા અને એમના વાલીઓ એમને શોધવા માટે જે કલ્પાંત કરી રહ્યા હતા અને તળાવની આસપાસ પોતાના બાળકોને શોધવા માટે હોસ્પિટલમાં તે કોઈ દોડદોડી કરી રહ્યા હતા, તે પ્રકારના દ્રશ્યો જોઈને જે પણ સામાન્ય માણસ જે જે પોતાનું જેના અંદર માનવીય લાગણીઓ ધરાવે છે એ તમામ આખું ગુજરાત હચમચી ઉઠ્યું. અને
દુર્ઘટનાનું મુખ્ય કારણ તો એક ભ્રષ્ટાચાર જ કહી શકાય, કેમ કે દરેક વાતની અંદર મારા અને વાલા દવલાની નીતિ છે, તો એ સત્વરે સરકાર આની પર એક્શન લે, જે કંઈ દોષિત છે એની ઉપર કાર્યવાહી થાય અને ફરી આવી દુર્ઘટનાઓ ના બને. એમ કે મોરબી પુલ દુર્ઘટના પણ આપણે જોઈ છે, ત્યાર પછી પણ આનાથી સરકાર અથવા એમ કહી શકાય કે સરકારી અધિકારીઓ જે કુંભકર્ણની નિંદ્રામાં છે હજી જાગ્યા નથી, તો ખબર નહીં હજી એવા કેટલા ભોગ લેવાશે. તો સરકારને પણ નમ્ર વિનંતી છે, કેમ કે ગતિશીલ સાથે લાગણીશીલ સરકાર પણ છે, તો આ લાગણીઓ પબ્લિકની સમજે અને આવી દુર્ઘટનાઓ મોટી ન થાય એ તરફી પૂરેપૂરું ધ્યાન આપી અને દોષિતોને ફાંસી જેવી સજા મળે એવી અમે માગણી કરીએ છીએ.
કારણ કે જે લોકોએ બાળકો પોતાના ગુમાયા છે તેઓને મળવાના નથી. આ જે ઘટના થઈ છે એની પાછળના કારણોની વાત કરીએ તો એમાં બહુ મોટી લિસ્ટ છે. એમાં કોઈ એક વ્યક્તિ જવાબદાર નથી, આખી સંસ્થા જવાબદાર નથી, પરંતુ આખી સરકારના આખું તંત્ર જવાબદાર છે. કારણ કે બે હજાર સોળથી આ બોટિંગ ચાલતું હતું, એમાં સુરક્ષાના સાધનોનો અભાવ હતો અને એની ફરિયાદો પણ ઉઠી હતી, પરંતુ એનું યોગ્ય સ્તરે નિરાકરણ ન થયું અને પરિણામે આટલી મોટી દુર્ઘટના સર્જાઈ છે. સરકારને, તંત્રને અપીલ છે અને જે લોકો આ ભ્રષ્ટાચારમાં સામેલ છે અને જેના કારણે આ તેર બાળકોના, બે શિક્ષિકાઓના મૃત્યુ થયા છે, એ તમામને દાખલારૂપ સજા થાય એમને, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારની દુર્ઘટના ન ઘટે. દેખાય છે એવી રીતે કે સરકારે જેઓને આરોપી બનાવવાના હતા એમને ફરિયાદી બનાવ્યા છે એવું પણ જાણવા મળી રહ્યું છે સમાચાર માધ્યમોથી. તો આજે સમગ્ર Rajpipla અને મુસ્લિમ સમાજ વતી હું આ બાળકોને અને જે મરણ જનાર છે, શિક્ષિકાઓ છે, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને દોષિતોને કડકમાં કડક સજા થાય એવી માંગણી કરીએ છીએ. ધન્યવાદ.